નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો રાધનપુર ખેતીવાડી અધિકારીને અને મામલતદાર શ્રી બે ગામના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. લોટિયા અને ઠીકરિયા ગામના ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટિયા અને ઠીકરિયા ગામના ખેડૂતો દ્વારા રાધનપુર ખેતીવાડી અધિકારીને ખેતીવાડી કચેરી ખાતે અને રાધનપુર મામલતદાર શ્રીને સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતોને કમોસમી વરસાદની અંદર થયેલા નુકસાનની સર્વે થયા બાદ સરકારશ્રીના આદેશ અનુસાર સહાયના પૈસા ચૂકવવાના હોય ત્યારે પિયતનો દાખલો લેવા માટે નર્મદા નિગમમાં જવા માટે ખેતીવાડી દ્વારા જણાવતા નર્મદા નિગમ દ્વારા બંને ગામોને કેનાલનું પાણી આપવામાં ન આવતું હોય, સાથે સાથે પોતાના બોરો દ્વારા, તળાવો દ્વારા તે ખેતી કરી ઉપયોગ કરતા હોય ત્યારે પેટના પૈસા ભરવા જણાવતા પૈસા ન ભરવા અને ખેડૂતોને ન્યાય આપી નર્મદામાંથી પાણી ન લીધેલું હોય તો પૈસા ન ભરાવી ખેડૂતોની સહાય આપવાની માંગણી સાથે આવેદનપત્ર આજરોજ બંને ગામના ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Virat Bharat news channel, Ramesh સત્યની સાથે.
આજ રોજ લોટિયા ઠીકરિયા ગ્રામજનોની અમારી રજૂઆત હતી. ખેતીવાડી અધિકારી સાહેબને મળવા આવ્યા હતા. અમારા ગામને કહે છે કે તમે પિયતના દાખલા લાવો. અમારું ગામ નર્મદાના કમાન એરિયામાં વર્ષોથી નથી. અમે નર્મદાનું પિયત કરતા નથી. અમારે તલાવડીયું અને સો કૂવા કરીને અમે જીરાનું પિયત શિયાળુ વાવેતર કરેલું. જ્યારે એનું નુકસાનનું વળતર આપવાનું આવ્યું ત્યારે આ લોકોએ કીધું કે દાખલા લાવો, તો નર્મદાવાળા અમારી જોડે ફી વસૂલી અને પછી દાખલા આપીએ એવું કહે છે. અમે નર્મદાનું પાણી લીધું નથી તો અમે સોળસો રૂપિયા, આઠસો રૂપિયા એ વસૂલાત ક્યાંથી આપીએ? તો અમારી માગણી એવી છે કે લોટિયા ઠીકરિયાને આ દાખલામાંથી મુક્તિ આપવામાં આવે અને અમને જે પિયતની જે સહાય આવે છે પિયત મુજબ જ અમારી સહાય મળે, અમારી સહાય કપાવવી પડે નહીં. એ અમે પિયત કર્યું, ગામના ચેકડેમો છે, કૂવા છે, કૂવાઓમાંથી અને જે કુદરતી વરસાદના આધારે જે તલાવડીઓ ભરી હતી એમાંથી પિયત કર્યું અમે.
તમે પિયત કેવી રીતે કર્યું હતું? શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ દેસાઈ, ગામ લોટિયા.